સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર Maths by Parth YouTube channel પર. વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડી વિજ્ઞાન વાર્ષિક પરિક્ષાલક્ષી અસાઈમેન્ટ, એમાં વિભાગ ડીના બે પ્રશ્નો જોયા બાદ ફરી એકવાર આપણે પ્રશ્ન ત્રણ અને પ્રશ્ન ચાર જોશું. એ પહેલાં જો ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા દરેક મિત્રો સુધી આ ચેનલને શેર કરજો અને બેલ આઇકોન દબાવજો, જેથી એક પણ વિડીયો તમે મિસ ન કરો. આપણે જોઈએ વિભાગ ડીના ત્રીજો અને ચોથો પ્રશ્ન. વિજ્ઞાન વાર્ષિક પરિક્ષાલક્ષી અસાઇનમેન્ટમાં સેક્શન સી આપણે પૂર્ણ કરી દીધો. સેક્શન ડીના પહેલો અને બીજો પ્રશ્ન પણ જોઈ લીધો. હવે પ્રશ્ન છે ત્રણ નંબરનો પ્રશ્ન. એમાં એવું કહે છે કે ઉષા છે એક નેવું મીટર લંબાઈ ધરાવતા એક સ્વિમિંગ પુલમાં તરે છે, એટલે કે એ સ્વિમિંગ કરે છે. તેણી સ્વિમિંગ પુલના એક છેડેથી બીજા છેડા સુધી તથા તે જ માર્ગ પર પાછા ફરતા એકસો એંશી મીટર. જુઓ, સ્વિમિંગ પુલ આવો હશે એવું આપણે માની લઈએ. આખાની લંબાઈ કેટલી છે? નેવું મીટર. પેલી જે તરતી તરતી જે છોકરી જાય છે આ બાજુ જાય છે અને પાછી આવે છે, એટલે કાપેલું કુલ અંતર કેટલું થાય? કાપેલું કુલ અંતર બરાબર નેવું જતી વખતે અને નેવું પાછું ફરતી વખતે, એટલે કુલ અંતર કેટલું થયું? એકસો એંશી મીટર, જે આપણે રકમમાં આપી જ દીધું છે, બરોબર. અને આ જે અંતર છે એ કેટલામાં પૂરું કરે છે? તો કે એક મિનિટમાં. તો કે એ માટે સમય કેટલો લે છે? તો કે સમય બરાબર એક મિનિટ. અને આપણે ખ્યાલ છે કે આપણે વિજ્ઞાનમાં જ્યારે સમયની વાત કરતા હોય તો બધો સમય હંમેશા શેમાં લેવામાં આવે છે? સેકન્ડમાં. એનો મતલબ એમ કે એક મિનિટ જે છે એને સેકન્ડમાં ફેરવવું પડશે. તો તમને બધાને ખબર છે એક મિનિટમાં કેટલી સેકન્ડ હોય? સાઠ સેકન્ડ, બરોબર. હવે જુઓ તો તમને બે પ્રશ્ન પૂછ્યા. પહેલું તો શું શોધવાનું કીધું? સરેરાશ ઝડપ. અને બીજું શું શોધવાનું કીધું? સરેરાશ વેગ. જોઈએ આપણે સરેરાશ ઝડપની ગણતરી કરવી હોય તો સરેરાશ ઝડપનું સૂત્ર છે સરેરાશ ઝડપ બરાબર કાપેલું કુલ અંતર, કાપેલું કુલ અંતર છેદમાં લીધેલો કુલ સમય, કુલ સમય. હવે જુઓ તો ઉષા છે એણે કુલ કેટલું અંતર કાપ્યું આપણે ગોત્યું, કેટલું? એકસો ને એંશી મીટર. એ માટે કુલ સમય કેટલો થયો? તો કે સાઠ સેકન્ડનો. મીંડું મીંડું ગયું, છના ઘડિયામાં અઢાર આવે તો કે હા. એનો મતલબ એવો થયો કે આ ત્રણ મીટર પ્રતિ સેકન્ડ એની સરેરાશ ઝડપ થઈ, એટલે કે સરેરાશ ઝડપ કેટલી મળી? ત્રણ મીટર પ્રતિ સેકન્ડ. હવે આપણે શેની ગણતરી કરવાની છે? તો કે સરેરાશ વેગની. જો સરેરાશ વેગ માટેનું સૂત્ર આપને ખ્યાલ છે, સરેરાશ વેગ વિદ્યાર્થી મિત્રો, તમારે આ બંને ગણતરી અલગ અલગ કરવાની છે. મારે તો મેં અહીંયા બાજુમાં લખ્યું છે, તમે એકદમ નીચે પણ લખી શકો. સરેરાશ વેગ માટે વેગ છે, સરેરાશ વેગનું સૂત્ર તમને યાદ હોય તમારી બુકમાં જોયા વગર લખો જોઈએ. સરેરાશ વેગનું સૂત્ર છે કરેલ કુલ સ્થાનાંતર, કરેલ કુલ સ્થાનાંતર. સ્થાનાંતર છે એટલે શું? તો કે પોતાની પદાર્થ છે એ પોતાની જે જગ્યા છે એમાં જે ફેરફાર કરે છે એ અંતર કેટલું છે ને એ લખવાનું, અને છેદમાં કુલ સમય. હવે જુઓ તો ઉષા છે સ્વિમિંગ પુલમાં અહીંયાથી પડશે, આ બાજુ જશે એટલે નેવું મીટર અંતર કાપ્યું, અને એ જ રીતે એ પાછી આવશે, એટલે કે એના જે સ્થાનાંતર છે એ સ્થાનમાં કોઈ ફેરફાર થતો નથી. પેલી જે છોકરી છે એ અહીંયા ને અહીંયા પાછી આવી જશે, એટલે કરેલું કુલ સ્થાનાંતર, કરેલ સ્થાનાંતર બરાબર જીરો મીટર, એટલે કે એને કંઈ જગ્યામાં કંઈ ફેરફાર થયો નથી. તો કરેલ કુલ સ્થાનાંતર જીરો હોય, લાગતો કુલ સમય કેટલો? તો કે એટલો જ સમય લાગે. અને તમને બધાને ખબર જીરોના છેદમાં કાંઈ પણ હોય જવાબ શું આવે? જીરો. અને સરેરાશ વેગનો જે સરેરાશ વેગ છે એની કિંમત કેટલી મળી? તો કે જીરો. અને તમને એનો એકમ ખ્યાલ હોવો જોઈએ મીટર પ્રતિ સેકન્ડ. તો આ થયું સરેરાશ ઝડપ અને આ છે સરેરાશ વેગ, બરોબર? ખાસ ધ્યાન રાખજો, બંનેના જે સૂત્રો છે એમાં જરીક જરીક અમથો જ અંતર છે. સરેરાશ ઝડપ એટલે કાપેલું કુલ અંતર, એટલે કે એકવાર જવાનું ને એકવાર આવવાનું, કુલ અંતર કેટલું થાય? એકસો ને એંસી, જે રકમમાં આપ્યું છે ને આપને આમને ખબર પડે. અને સરેરાશ વેગ એટલે શું? કરેલ સ્થાનાંતર, એના સ્થાનમાં થતો ફેરફાર, સ્થાનમાં થતો ફેરફાર. તમે જુઓ છો કે ભાઈ ઉષા છે એ સ્વિમિંગ કરીને પાછી આવે, આ છેડેથી પડે એના એ છેડે પાછી આવે, એટલે અહીંયા સ્થાનમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે કાપેલું કુલ સ્થાનાંતર કેટલું થઈ જાય? ઝીરો મીટર. એટલે આપણો સરેરાશ વેગ કેવો આવશે? ઝીરો. મિત્રો, વિભાગ ડી, વિભાગ ડી એનો ચોથો પ્રશ્ન તમારો બધાનો ફેવરિટ. નીચે આપેલ તત્વની સંજ્ઞા અને ઇલેક્ટ્રોન રચના લખો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરો અને તમારા જાતે આનો જવાબ લખવાનો છે અને પછી પાછો ચેક કરવાનો છે સાચો પડે છે કે ખોટો. શરૂ થઈ જાઓ જવાબ લખવામાં. ચાલો, તમે બધાએ જવાબ લખી નાખ્યા હશે. સૌથી પહેલાં તો આપણે સંજ્ઞા લખીએ. તો કે નાઇટ્રોજનની સંજ્ઞા શું થશે? તો કે નાઇટ્રોજનની સંજ્ઞા એન. સોડિયમની સંજ્ઞા શું થશે? તો કે આમાં આપણે કીધું હતું એન એ. કેલ્શિયમની સંજ્ઞા સી એ અને નિયોનની સંજ્ઞા એન ઈ. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, એન એન વાળા જ છે. જો ચારમાંથી ત્રણ એન વાળા છે, તો nitrogen N, sodium N A, neon N E અને કેલ્શિયમ સી એ. હવે ઇલેક્ટ્રોન રચના, ઇલેક્ટ્રોન રચના તમને બધાને ખબર છે કે ઇલેક્ટ્રોન રચના છે એમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને આધારે ગોઠવાય. તો હવે જુઓ તો નાઇટ્રોજન છે એનો પરમાણુ ક્રમાંક કેટલો? તો આપણે જોઈએ hydrogen, helium, lithium, beryllium, boron, carbon અને નાઇટ્રોજન. પાંચ નંબરનો તત્વ છે. પાંચ નંબર હોય એટલે એની પાસે ઇલેક્ટ્રોન કેટલા હોય? પાંચ. તો પહેલી કક્ષામાં બે સમાય અને બાકીના ક્યાં જશે? તો કે બીજી કક્ષામાં. એટલે એની ઇલેક્ટ્રોન રચના શું થઈ? બે ત્રણ. એવી જ રીતે સોડિયમ. સોડિયમ છે એનો પરમાણુ ક્રમાંક અગિયાર છે, તો પહેલી કક્ષામાં બે સમાય, વધ્યા કેટલા? અગિયારમાંથી બે જાય તો નવ. બીજી કક્ષામાં આઠ સમાય અને વધ્યો એક, એ કઈ કક્ષામાં જાય? ત્રીજી કક્ષામાં. કેલ્શિયમ છે એકથી વીસ તત્વો આપણે પાકા કર્યા તેમાં છેલ્લા નંબરનું તત્વ છે, બરોબર? એટલે આપણને આ તો યાદ રહેવું જોઈએ, પહેલી કક્ષામાં બે, બીજીમાં આઠ, ત્રીજીમાં આઠ અને છેલ્લી કક્ષામાં બે. બે ને આઠ દસ, દસ ને આઠ અઢાર, અઢાર ને બે વીસ. ત્યાર પછી નિયોન. નિયોન દસમા નંબરનું તત્વ છે, તો દસ ઇલેક્ટ્રોનમાંથી બે પહેલી કક્ષકમાં અને આઠ બીજી કક્ષકમાં. વિદ્યાર્થી મિત્રો, આ એક જે તત્વ છે ને આ ખાસ યાદ રાખજો. નિયોન જે છે, નિયોન, આર્ગન, હિલિયમ આ બધા છે નિષ્ક્રિય તત્વો છે. આટલા તમારે પરીક્ષામાં નહીં પૂછાય, પણ આપણને યાદ હોવું જોઈએ કે નિષ્ક્રિય તત્વો કોને કહેવાય? તો કે આ બે અને આઠ. આ જુઓ, એ પહેલી કક્ષક આખી ભરાઈ ગઈ, બીજી કક્ષક આખી ભરાઈ ગઈ. તો કે જે કોઈ તત્વની બાહ્યતમ કક્ષા સંપૂર્ણ રીતે ઇલેક્ટ્રોનથી ભરાયેલી હોય તેવા જે તત્વો છે તેને શું કહેવાય? નિષ્ક્રિય તત્વો. પણ તમારે આ વસ્તુ યાદ નહીં રાખો તો ચાલશે, પણ તમને ખબર હોવી જોઈએ કે નિષ્ક્રિય તત્વો કોને કહેવાય. અને મેઇન તો તમને સંજ્ઞા આવડવી જોઈએ અને ઇલેક્ટ્રોન રચના આવડવી જોઈએ. આના માટે આપણને ખ્યાલ છે તત્વોનું ટેબલ એવું કરીને આપણે એક આખું ટેબલ ભણાવેલું છે, જે mostimp કહીને આપણે કીધું હતું કે પાકું કરી નાખજો. એટલે જો હજી બાકી હોય તો કરી નાખજો.